કારેલીબાગ ખાતે સંસ્કૃત સપ્તાહ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, જે સંદર્ભમાં સંસ્કૃત ગૌરવ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના કારેલીબાગના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આયોજિત સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રા હિન્દી સપ્તાહ અંતર્ગત કરવામાં આવ્યું છે. આયોજન સંસ્કૃત સપ્તાહ મહોત્સવ તારીખ 6 થી 12 ઓગસ્ટ 2025 ત્રિદિવસીય ઉજવણી કરવામાં આવશે. ત્યારે આજરોજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી હતી, જે કારેલીબાગ હિન્દી શ્રીકૃષ્ણ વિદ્યાલયથી, બહુચરાજી મંદિરથી, વેદ મંદિરથી, સરદાર વિનય સ્કૂલથી લઈને ડીઈઓ કચેરીએ પહોંચી હતી. સ્કૂલના બાળકો, 15 જેટલી સ્કૂલો બાળકોએ આ સપ્તાહમાં ભાગ લીધો હતો. સંસ્કૃતનું મહત્વ લોકોને ખબર પડે જે હેતુસરથી બેનરો સાથે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી, જેમાં ડીઈઓ અધિકારી મુકેશ પાંડે, મીતાબેન શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારી એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર મિલિંદ પટેલ વડોદરા તથા સ્કૂલના ટીચરો આ રેલીમાં જોડાયા હતા. લોકોને સંસ્કૃતનું જ્ઞાન મળે તે હેતુસર સંસ્કૃત સપ્તાહ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ગુજરાત સરકાર સૂચના આદેશ અનુસાર વટપ્રદ જનપદ જિલ્લા શિક્ષા અધિકારી કાર્યાલયન સંસ્કૃત રેલી આયોજન કરિષ્યામિ. વિભિન્ન વિદ્યાલય મહાવિદ્યાલય સંસ્કૃતસ્ય પ્રચાર પ્રસારस्य अस्ति। વિવિધ વેશભૂષાદિ વિભૂષતે બાલકે સહ સંસ્કૃત રાસ ગરબા ગીત પ્રસ્તુતિ એવં સંસ્કૃત ભાષા વૈજ્ઞાનિક મહત્વમ, સંસ્કૃત ભાષા ઉત્પત્તિ એવં સૂત્રરચના, પ્રાચીન ભારતીય સાંસ્કૃતિક ધરોહર, સંસ્કૃત ભાષાયા પ્રતિણમ સાહિત્યમ, યાત્રા સમયે સંસ્કૃત ગુરુકુલસ્ય એવં સહજ છાત્રેન એવં આચાર્ય સહ ભાગ લેવામી. अस्यां यात्रां सर्वे नागरिकाः उत्साहेन सहभागी भवन्तु। एतादृशम् आह्वानं जनप्रशासनेन कृतम् अस्ति। संस्कृत यात्रा, संस्कृत श्लोक गायन स्पर्धा, स्तोत्र गायन स्पर्धा, संस्कृत संभाषणं, चित्रकला इत्यादि स्पर्धे करिष्यति। एवं जयतु भारतं, जयतु संस्कृतं, भारतं भारतं भवतु भारतम् अस्तु।
નમો નમઃ. સંસ્કૃત સપ્તાહ અંતર્ગત આજે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સંસ્કૃત મહાવિદ્યાલય અને તમામ શાળાના વિદ્યાર્થીઓ અત્રે ઉપસ્થિત છે. આ યાત્રાનો હેતુ એ છે કે સંસ્કૃત ભાષાનું મહત્ત્વ વધારવું અને ઘરે ઘરે સંસ્કૃતને આપણે પહોંચાડવાની છે. આજે હિન્દી કૃષ્ણ વિદ્યાલય, સરદાર વિનય વિદ્યાલય, અંબે વિદ્યાલય, આત્મીય વિદ્યાલય, ન્યુરા ગર્લ્સ હાઈસ્કૂલ, આર્યકન્યા સ્કૂલ, આ બધી શાળાઓના વિદ્યાર્થીઓ પોતાનો ટેબ્લો રજૂ કર્યો છે અને એમાં ચાર વેદો, સપ્તઋષિ અને અનેક અલગ અલગ પ્રકારની કૃતિઓ સાથે અત્રે ઉપસ્થિત છે. સંસ્કૃત વિજ્ઞાનમાં ક્યાં સંસ્કૃત છે એના અમે અલગ અલગ બેનર તૈયાર કર્યા છે કે આપણા શાસ્ત્રોમાં વર્ષોથી સંસ્કૃતની અંદર આ બધું જે વિજ્ઞાન આપણે શોધ્યું છે એ બધું જ હતું જ, પરંતુ એને અત્યારે વિજ્ઞાન આપણને રજૂ કરે છે ત્યારે ખ્યાલ આવે છે કે આપણા વેદોમાં, આપણા ઉપનિષદોમાં અને આપણા ગ્રંથોની અંદર સંસ્કૃતમાં આ બધી રચનાઓ પહેલેથી જ અસ્તિત્વમાં છે. તો આ બાબતે જાગૃતિ લાવવાનો એક હેતુ છે અને આ હેતુ પૂર્ણ થાય એ માટે તમામ સમાજ સમુદાયને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ અમારા સંસ્કૃત સપ્તાહમાં જોડાઈ અને અમારા કાર્યક્રમમાં અને સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસારમાં અમારા બધાને અમૂલ્ય સહકાર આપજો. 8મી તારીખે આપણે એક્સપેરિમેન્ટલ શાળામાં સંસ્કૃત સાહિત્ય પ્રદર્શની પણ ગોઠવી છે, જ્યાં આગળ સંસ્કૃતના વિવિધ પ્રકારના દરેક વસ્તુઓને સંસ્કૃતમાં શું એના લેબલિંગ છે એની સાથે અને દરેક ગ્રંથોનું આપણે પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. એ દિવસે રંગોળી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિતાબેન, શિક્ષણ નિરીક્ષક અને સંસ્કૃત બોર્ડના નોડલ અધિકારી. આવતીકાલે દરેક શાળાની અંદર આ બાબતે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અસ્તુ, નમો નમઃ.